તો આપણે ઢોસો બનાવવા માટેનો પરફેક્ટ માપ સાથે બનાવવાનો છે, એનાથી આપણે એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવો ઢોસો ક્રિસ્પી બનશે. તો એના માટે આપણે ત્રણ કપ જેટલા ખીચડિયા ચોખા લેવાના છે. ઘરમાંથી કોઈ પણ માપ સેટ કરી લેવાનું અને આપણે ઢોસો બનાવવા માટે જે ખીચડિયા ચોખા આવે છે એનો બનાવીએ તો ખૂબ જ ક્રિસ્પી બનશે. તો ત્રણ કપ આપણે ખીચડિયા ચોખા લીધા છે અને એનાથી અડધી આપણે અડદની દાળ લીધી છે. તો આને આપણે એક વાસણમાં લઈ લઈશું. આપણે આને મિક્સ કર્યા પછી બેથી ત્રણ પાણીએ આને ધોઈ લઈશું. આપણે બરાબર હાથથી મસળી અને બેથી ત્રણ પાણી આપણે આને ધોઈ લેવાની છે. દાળ ચોખાને બેથી ત્રણ પાણીએ ધોઈ લીધા બાદ આપણે એક ચમચી જેટલી આપણે એમાં મેથીના દાણા એડ કરશું. આનાથી જો ઢોસો છે એ બહુ જ સરસ અને ટેસ્ટી લાગશે. તો હવે આપણે દાળ ચોખા ડૂબે એટલું એમાં પાણી એડ કરવાનું છે અને આને સાતથી આઠ કલાક જેવું પલાળી રાખવાનું છે. તો જુઓ, આટલું દાળ ચોખાથી ઉપરનું આટલું આપણે પાણી લઈ અને દાળ ચોખાને આપણે પલાળી દેવાના છે અને સાતથી આઠ કલાક સુધી આપણે ઢાંકી અને રેસ્ટ કરવાના છે. આપણે દાળ ચોખાને પલાળ્યા એને સાતથી આઠ કલાક જેવું થઈ ગયું છે અને આપણે દાળ ચોખા જે છે એ એકદમ સરસ પલ્લી અને પોચા થઈ ગયા છે. તો હવે જે આપણે આ પલાળેલું પાણી છે એને આપણે કાઢી લેવાનું છે. આપણે પાણી કાઢી અને એને મિક્સર જારમાં સ્મૂથ એવી પેસ્ટ બનાવવાની છે. તો આપણે બધા દાળ ચોખા જે છે એ આપણે મિક્સરમાં લઈ લઈશું. તો જો આપણે અડધા અડધા કરી અને બે વખત પીસી લઈશું, કેમ કે મારે જે દાળ ચોખા છે એ વધારે છે એટલે આપણે બે વખત એને પીસી લઈશું. તો આમાં આપણે ખાટી છાશ ઉમેરવાની છે, જેનાથી આપણો ઢોસો છે ને એ ખૂબ જ ક્રિસ્પી બનશે. તો મેં અહીંયા એક વાટકી ખાટી છાશ લીધી છે અને એક વાટકી જેટલું આપણે પાણી ઉમેરશું અને આપણે આમાં મિક્સરમાં એની પેસ્ટ બનાવી લઈશું. આપણે મિક્સરમાં એની દાળ ચોખાને વાટી લીધા છે. તો આપણે ચેક કરી લઈએ કે એમાં કણી નથી રહીને. જો તો આમાં મેં છે ને બે વાટકી જેટલું પાણી બીજું ઉમેરી અને આવી રીતનું બેટર તૈયાર કરી લીધું છે. ચમચીથી આવી રીતે પડે એ રીતનું. અને આપણે ચેક કરી લેવાનું કે એમાં કણી નથી રહીને, એકદમ પેસ્ટ બનાવી લેવાની છે. તો આપણું ખીરું જે છે એને હવે આપણે સાતથી આઠ કલાક આથો લાવવા માટે તૈયાર કરવાનું છે. તો આપણે જો એક તપેલીમાં લઈ લીધું છે.
અને હવે આપણે આને ઢાંકી અને ઓછામાં ઓછો સાત કલાક જેવું આથો આવવા દઈશું. તો જો મિત્રો, આપણે સાત કલાક પછી એકદમ સરસ મજાનો આથો આવી ગયો છે અને ઢોસાનું જે બેટર હોય છે એ એકદમ ફૂલી અને સરસ થઈ ગયું છે. જો એટલો સરસ આથો આવી ગયો છે કે આનો ઢોસો એટલો સરસ ક્રિસ્પી બને તો રેસ્ટોરન્ટમાં ખાવાની જરૂર જ ન પડે. તો આપણે આમાં નમક એડ કરવાનું છે, તો નમક એડ કરી દઈએ. એક ચમચી જેટલું આપણે નમક એડ કરી દેવી અને આપણે બેકિંગ સોડા એડ કરશું એક ચમચી જેટલા, અડધી ચમચી જેટલા. એ બધું મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કરીને આપણે આવી રીતે થોડુંક મિક્સ કરી લઈશું એટલે સરસ બેટર થઈ જશે. તમે જોઈ રહ્યા છો કે આપણું બેટર જે છે એ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઢોસો બનાવશું આનું. તો આપણે એ ઢોસો બનાવવા માટેની લોઢી મૂકી દીધી છે અને આપણે ધીમા ગેસે થોડી ગરમ થવા દઈશું અને પછી આપણે એમાં થોડું પાણી છાંટી દઈશું અને પછી આપણે એને કોરા કપડાથી લૂછી લઈશું. આપણી જે ગેસની ફ્લેમ છે એ એકદમ ધીમી જ રાખવાની છે, એટલે આપણો ઢોસો છે એ એકદમ સરસ. પેલા જે લોઢી છે એ આપણે ધીમી જ રહેવા દેવાની, નહીંતર બહુ તપી જાય ને તો આપણો ઢોસો છે એ બનશે નહીં હરખો. તો જો આપણે એક થોડું બેટર લઈશું, આવી રીતે ધીમે ધીમે ફેલાવી અને તમારે જે સાઈઝનો કરવો હોય એ સાઈઝનો કરી લેવાનો છે. અને જેવો જાડો પાતળો રાખવો હોય એ પ્રમાણે તમારે બેટર એડ કરવાનું અને ગેસ ધીમો રાખવાનો, એટલે તમારે જે સાઈઝનો ઢોસો બનાવવો હોય એ સાઈઝનો ઢોસો બની જશે. તો જુઓ, એકદમ ક્રિસ્પી અને સહેલાઈથી આપણો ઢોસો છે એ આપણે બની ગયો છે. જો આવી રીતે આપણે બનાવી લીધો છે. એને આપણે ધીમા તાપે ચડવા દઈશું. એને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. ગેસ ધીમો રહેવા દેવાનો એટલે બળી ન જાય. તો એને આપણે ધીમા ધીમા તાપે એકદમ ક્રિસ્પી થવા દઈશું.
તો જો આપણો ઢોસો છે એ ચડીને સરસ તૈયાર થઈ ગયો છે. આપણે એમાં મસાલો એડ કરી દઈએ. તમને હું બતાવું કે આપણો ઢોસો છે એ એકદમ કેટલો ક્રિસ્પી બની ગયો છે. તો જો છે એકદમ ક્રિસ્પી અને એકદમ કકડો. તો આપણે બીજો પણ આવી રીતે બનાવી લઈશું. એકદમ ક્રિસ્પી બની ગયો છે અને તમારે જેવો મસાલો ભરવો એ પ્રમાણે તમે મસાલો ભરી શકો. તો આપણે બીજો બનાવતા પહેલાં જો મિત્રો તમને આ મારું ખીરું બનાવવાની અને ઢોસો બનાવવાની રેસીપી પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો જો એકદમ સરસ ક્રિસ્પી ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે બીજો પણ બનાવી લઈએ. પહેલાં થોડુંક આપણે ઓઇલ નાખી દઈશું અને ઉપરથી આપણે પાણી છાંટી દઈશું. પછી આપણે એને લૂછી દઈશું એકદમ સરસ કપડાથી. જો સરસ આપણે રોટી થઈ ગઈ છે તૈયાર. હવે ફરી આપણે બીજો બનાવી લઈએ. તો જેમ પહેલાં બનાવ્યો તો એમ જ આપણે ધીમે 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 એમ કરતા જઈશું. જો તમારું બેટર પરફેક્ટ હશે તો તમારો ઢોસો સહેલાઈથી બની જશે. આપણે એને ધીમા તાપે ચડવા દઈશું. તો જો મિત્રો આપણે બીજો ઢોસો પણ બનાવી લઈશું આવી રીતે બેટર મૂકીને. ગેસની ફ્લેમ ધીમી રાખી અને એકદમ આપણે ક્રિસ્પી ઢોસો બનાવીશું. જો એકદમ સરસ બની ગયો છે આપણો ઢોસો. આપણે એને તેલથી ગ્રીસ કરી લઈએ. ઉપરથી આપણે ચટણી છાંટી દઈશું થોડી. ઉપરથી ફ્રેશ ધાણા એડ કરી દઈએ અને આપણે જે ઢોસો છે એને આપણે ધીમા ધીમા તાપે એને ચડવા દઈશું અને એકદમ ક્રિસ્પી બનવા દઈશું એને. આ તો ઉપર આપણે જે ઢોસા બનાવશું એટલે એનાથી આપણો જે ઢોસો છે એ એક જરા પણ અને ચીપકશે નહીં, એકદમ એની હાથે સહેલાઈથી ચડી જશે ને એટલે ઉથલી જશે. જો આપણે એને એકદમ ક્રિસ્પી થવા દેવાનો છે.
તો જો આપણો કેટલો સરસ ક્રિસ્પી ઢોસો બની ગયો છે. તો જો તમે મારી રીતે આવી રીતે ઢોસાનું ખીરું આથી અને આવી રીતે ઢોસો બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમારો ઢોસો છે ને એ ક્યારેય પણ લોટીમાં ચીપકશે નહીં. તો જો હજી આપણે એને થોડો ક્રિસ્પી થવા દઈશું અને એકદમ જાળીદાર બની અને તૈયાર થયો છે. તો એને આપણે હજી ક્રિસ્પી થવા દઈશું અને બીજો એમાં મસાલો એડ કરશું. તો જો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણો ઢોસો છે એ એકદમ ક્રિસ્પી બની અને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ મારી રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. જો એકદમ ગોલ્ડન જેવો થઈ ગયો છે. તો તૈયાર છે મસાલા ઢોસો. તો જો આપણો ઢોસો એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આવી રીતે એક વખત જરૂરથી બનાવજો.